તો નવા વર્ષની ઉજવણીને લઈને રાજકોટ ગ્રામ્ય પોલીસ સજ્જ થઈ છે, જેમાં ત્રણ એએસપી, ત્રણ ડીવાયએસપી અને સત્યાવીસ પીઆઈ બંદોબસ્તમાં જોડાશે. બેતાળીસ પીએસઆઈ સહિત છસો વીસ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. સાતસો જીઆરડી અને બસો પચાસ હોમગાર્ડના જવાનો હાજર રહેશે. સિત્તેરથી વધુ ડ્રગ ટેસ્ટિંગ કિટ દ્વારા કરાશે સઘન ચેકિંગ. ફાર્મ હાઉસ અને ખેતરોમાં નાઇટ વિઝન ડ્રોનથી સર્વેલન્સ કરાશે. ત્રેવીસ બોલેરો અને એંસી મોટરસાયકલ દ્વારા કરાશે પેટ્રોલિંગ. ગાડીઓના લોકેશનનું કંટ્રોલ રૂમ દ્વારા થશે સતત મોનિટરિંગ. નવા વર્ષની ઉજવણી માટે બે સ્થળે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરવા પોલીસનો અનુરોધ છે.
પૂરા જિલ્લામાં ત્રણ દિવસ માટે બંદોબસ્ત યોજવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં ત્રણ એએસપી, ત્રણ ડીવાયએસપી, સત્યાવીસ પીઆઈ, ફોર્ટી ટુ પીએસઆઈ, છસો વીસ જેટલા પોલીસ કર્મચારી, સાતસો જેટલા જીઆરડી અને બસો પચાસ જેટલા હોમગાર્ડ, એકસો બારના ત્રેવીસ બોલેરો ગાડી, અસી જેટલી મોટરસાઇકલ, એકસો પિચોતેર જેટલા બોડી વોર્ન કેમેરા અને સત્તરથી વધારે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ ટેસ્ટિંગ કિટ ડિપ્લોય કરવામાં આવ્યા છે. અને પૂરા ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ એકદમ ચુસ્તપણે બંદોબસ્ત કરશે અને ગ્રામ્ય વિસ્તારમાં બે જગ્યા નવવર્ષની પાર્ટી થવાની છે. આ બંને જગ્યા પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલા ફાર્મ હાઉસ છે, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જો ફેક્ટરી છે, નદીના કિનારા છે, ખેતર છે, આમાં ડ્રોનથી કન્ટિન્યુ સર્વેલન્સ આજથી જ શરૂ થવાનો છે.